હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. આપણા ખેતરની અંદર મિત્રો બાજરીનું સરસ મજાની કાપણી ચાલી રહી છે અને ટ્રેક્ટર દ્વારા મિત્રો કાપણી કરવામાં આવી રહી છે. હાલમાં મિત્રો દરેક વ્યક્તિને ખ્યાલ છે કે જે વ્યક્તિને બાજરી પડી ગયેલી હોય તો તેને મિત્રો બાજરીની કાપણી કરવી ઘણી મુશ્કેલ રહે છે. છતાં મિત્રો આપણે ટ્રેક્ટર દ્વારા ફર્સ્ટ ક્લાસ રીતે કાપણી ચાલી રહી. તમને બતાવશો આગળ વિડીયોની અંદર ટ્રેક્ટર ચાલતું છે, ભરાતું બિલકુલ છે નહીં. ઘણીવાર મિત્રો શું થતું કે તમારે ઘરે ટ્રેક્ટર હોય છે અને તમે ચલાવતા હોય ખેતરની અંદર ભરાઈ જતું હોય છે, કેમ કે બાજરી છે મિત્રો એ આડી પડી જાય ને એટલે કોઈ હિસાબે ટ્રેક્ટર ચાલે નહીં. પણ એની હું તમને ટ્રીક બતાવું કે ટ્રેક્ટર કેવી રીતે ચલાવવું, બરાબર. બાજરી જે દિશાની અંદર પડી હોય તેની વિરુદ્ધ દિશામાં ટ્રેક્ટર ચલાવવાનું હંમેશા, બરાબર. તમે જે બાજરી પડી હોય એની વિરુદ્ધ દિશામાં જો ટ્રેક્ટર ચલાવો તો બાજરી તમારે 99% છે ને મિત્રો એ કમ્પ્લીટલી એની કાપણી થઈ જશે, ટ્રેક્ટરમાં ભરાતું નથી અને સરસ મજાની રીતે કપાય છે. તમને બતાવો, હારિયા પણ દેખી લો કેવી રીતે સરસ મજાના ભાળો હારિયા પણ પડ્યા, એટલે તમને ખ્યાલ આવે કે ટ્રેક્ટર ચલાવવાની કેવી રીતે હોય. આમાં શું એની એક જ ટ્રીક છે કે તમે જે બાજરી પડી હોય એના વિરુદ્ધ સાઈડની અંદર ટ્રેક્ટર ચલાવો, કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અને હમણાં હું તમને આગળ વીડિયો બતાવીશું કે ટ્રેક્ટર કેવી રીતે ચાલે છે. દેખો કેવું સરસ મજાનું બાજરીનું કટિંગ ચાલી રહ્યું છે. એટલે કે અત્યારે દરેક વ્યક્તિને ખ્યાલ છે કે મજૂર પણ નથી મળતા. તો વીડિયો બન્યા રહેજો અને નવા ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમને હું ટ્રેક્ટરમાં બતાવું કેવી રીતે ચાલે એ જોઈ લેજો આગળ. આવા મિત્રો હારીએ નોખેલા છે, બાજરીના હારીએ પણ ફર્સ્ટ ક્લાસ નોખેલા. દેખો પાછળમાં મિત્રો દેખી લીધો ભાળો, ફર્સ્ટ ક્લાસ રીતે ટ્રેક્ટર આવી રહ્યું ભાળો, કેવી રીતે એનું કટિંગ કરે એ તમે દેખો, બરાબર. સરસ મજાનું કટિંગ કરે, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવતો નથી, ભરાય પણ મસ્ત છે.